ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી માત્ર કાયદાના પાના પર રહી ગઈ છે, ત્યાં વાયોર ગામના આંગણે આજે એક હૃદયદ્રાવક દ્રશ્ય જોવા મળ્યું. આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત એક જાહેર સભામાં દારૂના દૂષણને કારણે વિધવા બનેલી છવ્વીસ જેટલી મહિલાઓ પોતાના નાના બાળકો સાથે આવી હતી. તેમની આંખોમાં વેદના અને અવાજમાં પીડા હતી, કારણ કે દારૂના કારણે તેમણે પોતાના પતિઓને ગુમાવ્યા હતા. છેલ્લા એક વર્ષમાં છવ્વીસ યુવાનોના જીવ આ દૂષણે લીધા હોવાનો ચોંકાવનારો આક્ષેપ આ મહિલાઓ અને સ્થાનિકોએ કર્યો, જેના કારણે આખો પંથક શોકમાં ગરકાવ થઈ ગયો છે. આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી ઝુઝારદાન ગઢવીની આગેવાની હેઠળ આ સભા યોજાઈ હતી, જે જાહેર સભામાં અબડાસા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહાવીરસિંહ રમુભા, આમ આદમી પાર્ટી લખપતના પ્રમુખ, અબડાસા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ રાજેશભાઈ મોમાયા, અબડાસા આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી અબ્દુરેમાન સંઘાર, જખૌ પ્રભારી અબ્બાસ સુયા તથા અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા ગરડા પંથક વિસ્તારના આજુબાજુના ગામડાઓના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભામાં સ્થાનિકોએ દારૂના ખુલ્લેઆમ વેચાણ, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર અને બેરોજગારી જેવા મુદ્દાઓ પર પોતાનો રોષ ઠાલવ્યો હતો, પરંતુ સૌથી વધુ ગંભીરતા દારૂના વેચાણ પર જોવા મળી હતી. સ્થાનિકોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે દારૂ ગામમાં ખુલ્લેઆમ વેચાય છે, જાણે દારૂબંધી માત્ર કાગળ પર જ હોય. સભા બાદ પ્રમુખ શ્રી ગઢવીએ નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર સુપરત કર્યું, જેમાં ગામમાં ચાલી રહેલા દારૂના વેપારનું વિગતવાર ચિત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખ છે કે અલ્ટ્રાટેક ટ્રાન્સપોર્ટની આસપાસ દારૂના અડ્ડાઓ, જ્યારે ફુલાઈ અને ભોવાની આજુબાજુ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. આ ઉપરાંત અલ્ટ્રાટેક લેબર કોલોની અને બાપા દયાળુ નગરમાં પણ અંગ્રેજી દારૂનો વેપલો બેરોકટોક ચાલી રહ્યો છે. આવેદનપત્રમાં તંત્રને આ સામાજિક કલંકને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ સાથે જ એક કડક ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે, જો ટૂંક સમયમાં કાર્યવાહી નહીં થાય તો આમ આદમી પાર્ટી અને પીડિત ગ્રામજનો દ્વારા જનતા રેડ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજવામાં આવશે. વાયોરના આંદોલને માત્ર એક સ્થાનિક મુદ્દો નહીં, પરંતુ દારૂબંધીના કાયદાની નિષ્ફળતા અને સમાજ પર તેની ગંભીર અસરનો પડઘો પાડ્યો છે.
અॼु અઠ पंद्रहं ॾींहुं थिया, मुंहिंजो વીહ વરहनि जो छोकिरो असांजो एक्सीडेंट थियो न मरी वियो। त अहीं असीं रोऊं पिया घर में। अने ऐं असांजा पंहिंजा ॿाई माण्हू जहिड़ो असांजी विधवा अने ॾह ॼणियूं असांजी सुहागणी आहिनि। पोइ असांखे ई खोटी रीत ते असां नथा चऊं न, असां पुलिस में राव ॾियूं त पुलिस कोर चवंदी, चवंदो भले पीअ त न असीं तव्हांजो सवार बंदि थी वेंदो। असीं हुमले जो हुमलो पंहिंजा ॿाई माण्हू असीं पंहिंजा वक़्त उते विया आहियूं, पर असांजी कोई सुणे नथो। दारू वारो को पकड़ींदा होॾा गिने पिया मणे रसवत ने दारू वारो को पकड़ींदा न असांजो कुलीअ जो त चवंदा ॾह हज़ार ॾियो तव्हांखे छूटो करियूं असां। इन जो मतिलबु करो भई असांजी केरु सुणे न कंहिंखे चऊं, असां त पुलिस में वञूं का मावी से ॿाहिरि आहे नी राव ॾियूं, बाक़ी ॿाहिरि केॾां वञूं असां? माण्हू हुआ त वञनि, असीं रोगी ॿाई माण्हू केॾां वञूं न कोर करियूं, रुई घर में न माठ करे असां वेही रहूं था। अने इन जो बंदोबस्त थिए त असांखे ॾुख ई आहे दारू जो, ॿियो कंहिं बि न आहे। बाक़ी असीं माण्हू हूंदा न असांजा हथ पग सलामत हूंदा त असीं कम आहिनि खाई गिनंदासीं, बाक़ी असांखे ॾोखी दारू जो आहे, ॿियो कंहिं बि न।
પાર્ટી ચવાજે इनमें ऐं को वॾा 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 को माण्हू नेला न मिलंदा आहिनि पार्टी जे अंदरि। नेला मिलंदा त केरु मिलंदा? सामान्य ने जेको ॾुखी आहे ई ज माण्हू इन पार्टी जे अंदरि जोड़ाजे। ऐं समझंदा हुआ कि पाण अपक्ष जहिड़ी पार्टी थी, अपक्ष जहिड़ी पार्टी न आहे। अॼु पाण भारत देश जे अंदरि टे राज्य में इनजी सरकार हली रही आहे, त पंहिंजो हाणे विकास पाण हिकिड़ी तौर ते हलिया अची पोइ हिकिड़ी जॻह पाण बटन दॿाया आहियूं, इन में की बि पंहिंजो थी वारो न आहे। हाणे थोरी पाण खे पेन में बि जागरूकता खणी जी आहे। आम आदमी पार्टी में जोड़ाजो, जेको पण इन खे चइजो आहे साथ सरकार ॾियो, इन पार्टी खे पाण मज़बूत कयूं त ज पंहिंजा अॻियां वञी की बि आवाज़ हूंदा, की प्रश्न हूंदा त पंहिंजो हल करे सघिबो, इन साम्हूं पाण लड़त करे सघिबो।
પોતાના જીવ ગુમાવ્યા છે અને અનેક લોકો નશાની લતમાં પડી ગયા છે. જે લોકોને નશાની લતથી બચાવવા માટે અને ગુજરાતમાં આમે પણ દારૂબંધી હોવા છતાં દારૂ દૂધથી પણ વધારે મળતું હોય એના માટે કરી અને અમે આજ શ્રી પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમણે જણાવ્યું છે કે સર, કોઈ પણ હાલમાં વાયોરના પથકમાં દારૂ બંધ થવું જોઈએ. દારૂ બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેમજ જનતા રેડ કરવામાં આવશે. આજના માટે અમે આવેદનપત્ર આપ્યું હતું. જય હિન્દ, જય ભારત.